જય માતાજી બધાને. આજ આપણે મઢીએ સૂનો કરવા જવાનો છે, એથી આપણો આજ છે ને લાંબો વ્લોગ આવવાનો છે, એટલા માટે વ્લોગ જોવા માટે રેડી રહીજો ને વ્લોગમાં મજા આવે ને તો જા. તો હાલો એમ નીકળવી છે મઢીએ જવા માટે. ફાઇનલી જો એમ પહોંચી ગયા છીએ. હવે પેલા દર્શન કરી લઈએ, પછી સૂનો કરવા balaji ki બોલાવી. હવે જો જેન્કોર સૂનો કરે ને એન્કોર જવાનું છે. અને બે બે મિત્ર જો અહીંયા સૂનો બનાવે છે.
અસલી કલર અમે કરી હો મોટા, એમાં કાંઈ ન ઘટે.
બે શબ્દ કયો, બે શબ્દ કયો હાલો તમે.
અમે જો હરિહર અમારી બ્લોગ ને લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને અમારા બ્લોગમાં બના રહેજો.
હા, બીજું કાંઈ?
હાલો રેડી.
સૂનો કેવો બનાવો? સારો બનાવો ને પાછા.
અરે એકડો અરે એકડો મોટા, એમાં કાંઈ.
હવે જોઈ લો, જો ગાંડીનો સૂનો મારે છે. હકનો જ નહીં મારે, લુખો હકનો મારે.
હાલે ભાઈ, મારું શું હો?
વહીવટ નહીં ખોટો. હાલ હાલ. હા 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 હા. હાલો સૂનો કરવા.
અમારા પિક્કાને સપોર્ટ કરજો ભાઈ.
હેલો ગાઈસ, આ જો વિશાલ, વિશાલ પહોંચે. હવે જાવી છે જો મઢીમાં રખડવા. જો હવે અહીંયા આવી જશે ને તે જમરૂક જમરૂક સોરવાના છે. જોઈએ હમણાં સોર છે. હાલ હાલ પાડવા માંડ હાલ.
હવે તમે જો મ્યુઝિકમાં સુનો અહીંનો નજારો કેવો છે અને તમને દેખાડું કેવો નજારો છે અહીંનો. જો તમે આ લુખ્ખો, જો જમરૂક સોર હારો સોરી સોરી ખાય હો.
સોરેલો હદે એને
હા હા, બહુ હદે આને લુખ્ખાને. જો જો જો
દાંત કાઢે,
હમ જો જો સોર, હા લુખ્ખો, હા લુખ્ખો સોર છે અમારે.
જો દાંત કેમ મારે.
હા હા.
કોઈ વાડીએ સોરો હોય તો કહેજો ભાઈ, કોમેન્ટ કરતા જજો.
ગાઈસ, મારતા મારતા તમે અડધે પહોંચી ગયા. બધા એટલા મારી દીધો તો તમે આ બધા ઝાડવા મારી દીધો હોય એમી બધા મારી દીધો. હવે એટલા બાકી છે, વાહન છે ને એટલા બાકી છે. બ્લોગમાં બનાવી ગયો. આ જો અમારે અમારો જૂનો કારીગર છે. આ કેટલા સમયથી આમાં છે ની ખબર જ નથી કોઈને, મને નથી ખબર ને એને નથી ખબર.
આઈટીઆઈ કરેલું છે,
ગ્રેજ્યુએટ છે પાછો. હેલો ગાઈસ, હવે તમે જોઈ શકો છો એમી વંડિયા સડી ગયા છે કલ સૂનો કરવા. જોવો તમે હવે સોટી જવાનું, આપણે બપોર થાય ને ત્યાં પૂરું કરી દેવાનું છે બધું. આ જો આ વંડી જો મેં કરેલી કેવી છે, આલા ગ્રાન્ટ.
અમારા ગામનો.
અને આ જો અમારો હાવ નબળો કારીગર હતો. અત્યારે જો તમે ગેરો ગેરું મારે કેમ મારે જો શીખાવ હતો, પણ અત્યારે કારીગર કહી દીધો એમ એક દીમાં. તમે જોઈ શકો છો. જો આમ જોઈ જો અત્યારે અઢીસો રૂપિયાનો કારીગર થઈ ગયો. હા,
કાલ થઈ જાય સાડી પાંચ.
ત્રણસો રૂપિયા થવાનું બાકી છે હજી.
જો દેશ ઉદારીની મોજ છે અહીંયા. હા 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 હા.
ચાલસો.
સોડા પીવો આવો, તમે ન આવતા એમ પી લેવી.
બહુ ખાટી હો. હા, બે તો એક એક ગ્લાસ અપ કરી ગયા, હમણાં બીજો લેવા જાય.
હવે આ ગયા.
હવે હવે એમ સોડા પી હવે એમ સોડા પી લેવી, પછી બીજું દેખાડો કેવી રીતે હાલે અહીંયા કામકાજ અમારું.
અમારા ગામના મોટા લુખ્ખા છે, કે મૂકે એમ નથી.
અમારે દોનો સાથી મમરા લવર.
લાઈક ને સબસ્ક્રાઇબ કરતા રહેજો, અમારી બ્લોગમાં બના રહેજો.
હવે તમે જોઈ શકો છો આ બે શૂરવીર ક્યારના રખડે છે. આ ભાઈબંધ બહુ રખડે. હવે તો મોજ જ કરવાની છે. ઉપર આવી જશે એમ સૂનો કરવા, બધા ઝાડવાના સૂનો કરવાનો. તો જેટલા છે ને બધાને અંદાજે બે હજાર જેટલા ઝાડવા છે.
રાખજે. મરચું લે.
તમે જોઈ લો, જમવા બેસી ગયા છે
કિન્નરી ખીચડીમાં
ગિરનારી ખીચડી ખાવા
આખા આખા રીંગણા નાખા, આખા બટેકા આવે.
બે ગયા તો તેની સોટિયા કાઢી નાખી એમ.
બાપુની પોલીસ.
એક બે ડીશ લઈને બેઠો.
balaji ki
હા, વીસ લ્યો જો એક અહીંયા પડી,
આપણી જ છે.
ભૂકા કાઢી નાખવાનો. હવે ખાઈ લેવી પેલા એમ.
ના ના, મીઠું બતાવી દે.
ફાઇનલી ગાય બધું પૂરું થઈ ગયું, તમે જોઈ શકો છો. અવાર અવારનવાર અમારા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો. અને તો તારી ઓકાત નથી પહેરવાની.
ફાઇનલી અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. કલર થઈ ગયો છે બધે. અને આ જો વિસલો, જો આ ધુમો, જો ધુમો.
મેહુલ
રાણા તુંગા જો અહીંયા રહ્યો, રાણા તુંગા. આ ગદર.
હાલો કે ગદર ટુ.
હવે જો બ્લોગ પૂરો થાય છે. બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં.
હાલ આવો ફોન.